નમસ્કાર, ફરી એક વખત હવામાન વિભાગે જે આગાહી કરી છે તેને લઈને હું કશ્યપ ગુજરાત તકના પ્લેટફોર્મથી આપની સામે આવ્યો છું અને હવે આપણે જોઈએ કે ગુજરાતની અંદર આવનારા સમયમાં ક્યાં કેટલો વરસાદ છે તેને લઈને આપણે વાત કરવી છે. આજે તારીખ થઈ છે દસ જુલાઈ બે હજાર ને ચોવીસ. દસ જુલાઈની અંદર જે હવામાન વિભાગ દ્વારા જે તમે મેપ જોવો છો ગુજરાતનો, તેમાં ડાર્ક બ્લુ કલરની અંદર આખું ગુજરાત દેખાય છે તમને. એનો મતલબ એવો થાય છે કે જે મોટાભાગના સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહે તેવી હાલ શક્યતા દસ તારીખ માટે સેવાઈ રહી છે. ગુજરાતની અંદર તમામ જગ્યા ઉપર હવે જે વરસાદી સિસ્ટમ નવી સક્રિય થઈ છે તેને લઈને આપણે વાત કરીએ તો આગળના સમયમાં હવે ફરી એક વખત મેઘરાજાની એન્ટ્રી ગુજરાતમાં થવાની છે અને તે સારી એવી બેટિંગ કરશે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. આગામી ચોવીસ કલાક કેવું વાતાવરણ રહેશે એટલે દસ તારીખની આપણે વાત કરીએ છીએ તો દસ તારીખની હવામાન વિભાગે તો કહ્યું છે કે તમામ જિલ્લાઓમાં વરસાદ પડશે, પરંતુ રે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ કયા કયા જિલ્લામાં આપવામાં આવ્યું છે તેને લઈને પણ વાત કરી લઈએ તો જે સૌરાષ્ટ્ર છે તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દેખાય છે. મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ છે અને દક્ષિણ ગુજરાતના છે. કયા કયા છે તો સૌરાષ્ટ્રમાં તમામ જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે તો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારેથી અતિ ભારે વરસાદની આગામી ચોવીસ કલાકમાં આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં વાત કરીએ ahmedabad, ખેડા, આણંદ, ત્યાં પણ સારો એવો વરસાદ સાંજ સુધીમાં ખાબકે તેવી શક્યતા છે. વાદળછાયું વાતાવરણ તો સવારથી જ જોવા મળી રહ્યું છે. ત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જે જિલ્લાઓ છે દક્ષિણના, મધ્યના અમુક જિલ્લાઓ અને સૌરાષ્ટ્ર આખું, તેમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ છે. અમુક જે સ્થળો છે ત્યાં ઝાપટા પણ જોવા મળે છે. અમરેલીની અંદર પણ સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે, જ્યારે કે રાજકોટના લોધિયામાં સૌથી વધારે સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો અને તેની સાથે જુનાગઢ અને ગીર સોમનાથની અંદર પણ સારો એવો વરસાદ નોંધાયો છે. ત્યારે હવે વાત કરી લઈએ કે યલો એલર્ટ કયા કયા જિલ્લામાં આપવામાં આવ્યું છે. ત્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, આ તમામ જિલ્લાઓની અંદર જ્યાં તમને યલો માર્કિંગ દેખાય છે, એટલે કે ઓરેન્જ નહીં ને યલો જે છે, ત્યાં છૂટા સ્થવા છૂટાછવાયા જે સ્થળો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહે તેવી હાલ શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે કે ત્યાં એટલો બધો વરસાદ નહીં હોય, ગ્રામ્ય અને શહેરની અંદર ઝાપટા જેવું વાતાવરણ રહે તેવી હાલ શક્યતા છે. પરંતુ તેની સામે આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર પર ahmedabad, ખેડા, આણંદ અને જે દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં સારો એવો વરસાદ નોંધાઈ શકે તેવી હાલ શક્યતા છે. આપણે વાત કરીએ અગિયાર તારીખની. અગિયાર તારીખના અનુમાન શું કહે છે તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર થોડુંક એક તીવ્રતા હવામાન વિભાગ દ્વારા જે ચાર્ટ છે તેમાં વરસાદની તીવ્રતા થોડીક ઓછી થતી હોય તેવું લાગે છે, કારણ કે ગ્રીન સિમ્બોલ આપવામાં આવ્યું છે અને ગ્રીન સિમ્બોલ એવું કહે છે કે અમુક જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહે, એટલે કે અહીંયા મધ્યમ વરસાદ રહે તેવી શક્યતા છે. એ પછી આ બાજુ જોઈએ તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે તેની અંદર સ્કાય બ્લુ કલરમાં જેટલા પણ જિલ્લાઓ તમને દેખાય છે ત્યાં ઘણા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહે, એટલે કે ત્યાં બહુ મોટે ભાગે સારો એવો વરસાદ નોંધાય, પરંતુ ગ્રામ્ય જે વિસ્તારો છે તેની અંદર પણ સારો વરસાદ નોંધાય. જેની સામે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અગિયાર તારીખ એટલે કે આવતીકાલ માટે હાલ કોઈ એવી બધી આગાહી કરવામાં નથી આવી. જોઈ લઈએ કે અગિયાર તારીખ માટે ચેતવણી કેટલી કહે છે કે ચેતવણી ની વાત કરવામાં આવે, એલર્ટની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં એલર્ટ આપવામાં આવ્યું છે ને દક્ષિણ ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના અમુક જ જિલ્લાઓની અંદર છે કે જેમાં દરિયાઈ કાંઠાનો આખો પટ્ટો છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર. જે દરિયાઈ કાંઠાનો જે પટ્ટો છે અત્યારે સૌરાષ્ટ્રનો તેમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં ભારેથી હળવા મધ્યમ વરસાદની આગાહી રહે અને ત્યાં છૂટો છવાયો વરસાદ પડે તેવી શક્યતા છે. કચ્છ, મોરબીથી લઈ અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ત્યાં હાલ આવતીકાલ માટે વરસાદની કોઈ જ સિસ્ટમ સક્રિય ન હોય તેવું લાગી રહ્યું છે અને આગામી સમયની અંદર ચોવીસ કલાક પૂરતો આ અનુમાન જે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવે છે તે આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. એ ઉપરાંત ગુજરાતની અંદર વાત કરીએ તો અત્યાર સુધી સરેરાશ જે સિઝનનો વરસાદ હોય એ પચીસ ટકા જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. સવારે છ વાગ્યાથી લઈ અને બપોરે બાર વાગ્યા સુધીમાં આશરે ચૌદથી પંદર તાલુકાની અંદર સારો એવો વરસાદ નોંધાયો છે. એ ઉપરાંત વધુ વિગતો તમારે જોતી હોય તો ગુજરાત તકની વેબસાઇટ પર તમે જોઈ શકો છો. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ અમે સતત અપડેટ આપતા રહીએ છીએ, તો જોડાયેલા રહેજો અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.